છાણી તથા હરણી ગામની ટાંકી તે આજે પાંચમા દિવસે નાગરિકોને પીવાના પાણીનું વિતરણ થઈ શકશે નહીં, જેનું કારણ કે બંને પાણીની ટાંકીઓમાં પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. સદર બંને પાણીની ટાંકીઓનું લોકાર્પણ 2015માં કરવામાં આવ્યું હતું. દોઢલાખ લોકો પીવાના પાણીથી વંચિત છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, પાણી પુરવઠાના અધિકારીઓ પણ દોડ્યા હતા. પાલિકાના અનખડ વહીવટનો ઉત્તમ નમૂનો એટલે છાણીમાં જ્યાં પૂરના પાણી ભરાયા તેવા ખાડામાં દોઢ લાખ લોકોને પાણી વિતરણ માટે બનાવેલી ટાંકી આજે પાંચમા દિવસે પણ પાણીની ટાંકી પાસે ઘૂંટણસમા પાણી. રજુઆત બાદ આજે સ્થાનિક કાઉન્સિલરો મુલાકાતે. કોંગ્રેસના કાઉન્સિલરો ટ્રેક્ટરમાં બેસીને પહોંચ્યા, પંપને કાર્યરત કરવાના પ્રયત્નો હાથ ધર્યા. નગરજનોને સુવિધા પૂરી પાડવા હેતુ સ્થાનિક સ્વરાજની સ્થાપના. આજે સ્થાપના દિને આ અહેવાલ પાલિકાના અનખડ ભ્રષ્ટ શાસકોને સમર્પિત.
વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીના સ્તર ખૂબ વધવાથી પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું. પાણીના સ્તર ઉતરી ગયા છે, પણ અમુક એવા એરિયા છે કે જ્યાં વોટર લોક છે, જેમાંનું એક આ અમારો જે ડિસ્ટ્રીબ્યુશનનો જે ટાંકો છે છાણીનો, ત્યાં પણ હજી પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા હતા, જે અત્યારે વિડ્રોલ થયા છે. અને એના કારણે અમે અત્યારે ઝડપભેર ખૂબ જ ત્વરાથી આ જે ડિસ્ટ્રીબ્યુશનનો સંપ છે એ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. વીજળીનો સપ્લાય આવી ગયો છે અને ટૂંક જ સમયમાં રિપેર થઈ અને ચાલુ થઈ જશે. સુપર ક્લોરિનેટેડ પાણી અમે લોકોને આપશું. જોડે જોડે લોકોને વિનંતી પણ કરવાની કે હજી પણ આજુબાજુ પાણીનું સ્તર, વરસાદના પાણીનું સ્તર હોય, પાણી ઉકાળીને પીવે, ક્લોરિનેટેડ પાણી પીવે, એટલે પોતાનું આરોગ્ય સાચવે. અમે આને સુપર ક્લોરિનેટેડ કરીને આપવાના જ છીએ, પણ તેમ છતાં ઉકાળીને પીએ એ બધા માટે હિતાવહ છે. Thank you.
બેન, આ જે રીતે કામગીરી થઈ હતી અને વરસાદના પાણી અત્યારે જ્યારે છાણી ગામમાં ફરી વળ્યા હતા, શું કહેશો તમે?
અત્યારે આપણે જે જગ્યા પર બેઠા ઊભા છીએ એ છાણી ગામની 24/7 હેઠળ પાણી આપવાની ટાંકી છે. 24 કલાક ટાંકી પાણી આપવા માટેની આ ટાંકી છે અને આ ટાંકીનું લોકાર્પણ 2015માં કરેલું. છાણી ગામના લોકો આજે 5-5 દિવસથી પાણીથી વંચિત છે, કારણ કે આ ટાંકી જ્યારે બનાવી ત્યારે આ એક છાણી ગામનું તળાવ હતું. લોકો આની અંદર વરસાદના પાણી જોવા માટે આવતા હતા. એ આ મંદિરની બાજુવાળું ખૂબ ઊંડો ખાડો હતો, એ ખાડાની અંદર આ લોકોએ ટાંકી બનાવી દીધી, જેથી કરીને 2019માં જ્યારે પૂર આવ્યું, સામાન્ય પૂર ગણાય એને, અને આ માનવ સર્જિત પૂર છે, કુદરતી નહીં, ત્યારે પણ આ ટાંકીના કમાન એરિયામાં 1.5 લાખ લોકોને 8-8 દિવસ સુધી પાણી નથી આપી શક્યા, 8-8 દિવસ સુધી વીજળી નથી આપી શક્યા. અને આજે આ પાંચમો દિવસ છે. 5 દિવસથી છાણી ગામના 1.5થી 2 લાખ લોકોને એક ટીપું પાણી, કારણ કે આ ટાંકી ચાલુ જ નથી કરી શક્યા, એક ટીપું પાણી નથી આપી શક્યા. વહીવટ ચલાવનારા ને સત્તા ઉપર બેઠેલા લોકો સુફિયાણી વાતો કરે છે. કાલે પેલા ગૃહ રાજ્યમંત્રી આયા, મુખ્યમંત્રી આયા, તો એમને અહીંયા લાવવાની જરૂર હતી તો એમણે પડદો પાડ્યો ઉપર, અને કારણ કે લોકોનો રોષનો ભોગ ના બનવું પડે. અત્યારે પબ્લિક વિફરી છે, અત્યારે ફતેગંજ આગળ ચક્કા જામ કર્યા છે. તમે ક્યાં સુધી રામના નામે ને હિન્દુના નામે વોટ લેશો? તમે લોકોનું શોષણ કર્યું, લોકોનું લોહી પીધું છે. આજે 5-5 દિવસથી પાણી વગરના લોકો હોય તો એમને નાહવા ધોવાનું કે ઘર વપરાશનું કે પીવાનું પાણી શુદ્ધ વેચાતું લાવે છે. એટલે હું મારી માંગણી છે કે આ વડોદરા કોર્પોરેશન સુપરસીડ થવી જોઈએ. એ એટલા માટે કે તમે મૃત્યુ પામ્યા, તમારા માનવ સર્જિત પૂરના કારણે 8 વ્યક્તિઓના મૃત્યુ પામ્યા, એ અમે પેપરમાં વાંચીએ છીએ, મીડિયામાં જોઈએ છીએ. કેટલાય પશુઓ મરી ગયા. જે તમે તમારો રાખ્યું છે પશુ, તો એ કેટલા પશુઓ મરી ગયા. આ પશુઓની હત્યા અને માનવ હત્યાના લીધે આ કોર્પોરેશનને સુપરસીડ કરવાની મારી માંગણી છે. અને 5 દિવસથી છાણી ગામના લોકોને પાણી નથી આપ્યું, તો 5 દિવસનો વેરો ના લે અને છાણી ગામના લોકોની માફી માંગવા આવે સત્તા પર બેઠેલા લોકો અને સત્તા અને વહીવટ ચલાવતા લોકો, એવી મારી માંગણી છે.
બેન, જે રીતે હર્ષભાઈ સંઘવી ગઈકાલે અને એના આગલા દિવસથી ત્યારે બરોડાની વિઝિટ કરી રહ્યા છે, ગઈકાલે સરપ્રાઇઝ વિઝિટ નાઇટમાં લીધી, તમે શું કહેશો, ત્યારે છાણી ગામની વિઝિટ લીધી હશે કે નહીં લીધી હોય?
એમને ખબર જ છે. મેં આપને કીધું કે પડદો પાડીને વિઝિટ કરાઈ છે, પડદો પાડીને વિઝિટ કરાઈ છે. પેન્શનપુરાના લોકો આશ્રય સ્થાન આપ્યું છે ત્યાં આગળ એમની વિઝિટ કરાઈ છે. હકીકતમાં તો આવા વિસ્તારમાં લઈને આવવાનું હોય. હકીકતમાં અત્યારે પોદાર સ્કૂલ આગળ તમે જોજો, કાલે અમે ટ્રેક્ટર લઈને ગયા હતા, એ રીતનું પાણી ભરેલું છે. કોના પાપે? તો આ તંત્રના પાપે. આખા છાણી ગામનું પાણી જે ભૂખી કાંસમાં નીકળે છે એ જૂની નર્મદાની પાછળ તમે જુઓ, પાણી 100% અહીંયાનો પ્રવાહ જાય છે તો 20% પાણી લે છે. એટલો સાંકડો કાંસ છે. અમે લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી હતી, પણ આ લોકોએ અમારું સાંભળ્યું નથી. એટલે છાણી ગામના ખેડૂતોનું નુકસાન અને છાણી ગામના લોકોનું નુકસાનનું વળતર કોર્પોરેશન આપે એવી મેં મુખ્યમંત્રીને માંગણી કરી છે.
સાહેબ, આ જે પાણીના પૂર આવ્યા અને જ્યારે વિશ્વામિત્રી ફાટીને જ્યારે છાણી ગામમાં તબાહી મંગાઈ, શું કહેશો તમે?
વિશ્વામિત્રી ફાટી ના કહેવાય, વિશ્વામિત્રી તો નદી જે છે અને એ જે પ્રમાણે ચાલી રહી છે ચાલે જ છે, પણ ઉપરવાસમાં પાણી વધ્યા અને ત્યાંથી પછી જે પાણી આમાં દરેકના પણ વિશ્વામિત્રીમાં અને બીજા બધા નાની નાની જે નદીઓ હતી હવે એ નાળામાં પરિવર્તિત થઈ ગઈ છે. અને હવે બીજું એ છે કે વિશ્વામિત્રી અને બધા નાળાના બધા રિક્લેમેશન કરીને એની ઉપર બધા આડેધડ બાંધકામો કરેલા છે અને પાણીનો નિકાલના કોઈ કરી પણ હશે, પણ બહુ એટલી સિગ્નિફિકન્ટ નથી કે જે ફોર્સમાં પાણી અહીંયા આવે છે દર વખતે એ પ્રમાણે એનું નિકાલ થાય એવી કોઈ યોગ્ય એ લોકોએ સગવડ કરી એવું લાગતું નથી. અને જેના કારણે આખા વડોદરામાં જેમના ઘરે પાણી નથી આવ્યું એ પણ અને જેમના ઘરે પાણી આવ્યું છે અને જેમને ઘણું બધું નુકસાન થયું છે એ બધાનું પણ એ વધતે ઓછે અંશે દરેક જણ સફર થયા છે. અને અમારી ઈચ્છા એ છે, અમારી માગણી એવી છે કે આ જે છાણી ગામમાં જે અત્યારે આ પંપના બધા પાણીની અંદર આજે 5 દિવસથી જે ડૂબી ગયેલા હતા અને ના ચાલુ કરી શક્યા, પણ આવી જ પરિસ્થિતિ વારે ઘડીએ જો સર્જાય અને દર વર્ષે કંઈ સ્થાનિકોને પોસાય નહીં, કેમ કે દરેક પોતાના ખિસ્સાના પૈસા ખર્ચા કરીને અત્યારે પણ ટેન્કર મંગાવી રહ્યા છે, પણ એ પણ બધું દોઢું પાણી આવે છે ને એવું છે, પણ દરેકને આ પોસાય એવું છે ને, એટલે ઘણા લોકો વગર પાણીએ અને વગર ખોરાકે ને એવું રીતે એ લોકો રહી છે. આજે પણ ઘણા લોકોના ઘરમાં પાણી છે. એટલે મારી અહીંયાના જે સ્થાનિકો જે અધિકારીઓ છે એમને મારી વિનંતી છે કે જેટલા પણ પાણીના નિકાલના જેટલા જે એ છે સંસાધનો એને વ્યવસ્થિત રીતે પાણી વરસાદ પડ્યા પહેલાં એનું પ્રોપર એ કરીને એનું ખોદકામ કરીને એને જે પહોળું કરવાનું એ તે બધું કરીને પાણીનો નિકાલ થાય અને જ્યારે વરસાદ પડે ત્યારે પણ લોકોના ઘરમાં પાણી ના ભરાય. અને જે પાયાની જે જરૂરિયાત છે, જેવું કે આ પંપ છે, પંપ હાઉસમાં પાણી આવે એ આ તો આ વર્ષે થયું, અત્યારે રિપેર કરીને ચાલુ કરી દેશે, પણ માન લો કે બીજા અમુક ટાઈમ પછી ફરી પાછા અચાનક વરસાદ, હવે તોફાનનું કંઈ ઠેકાણું નથી હોતું, ગમે ત્યારે તોફાન આવે ને વરસાદ અચાનક આવી જાય છે અને આ રીતે ફરી થયું તો દર વર્ષે કેટલું કરશે. એટલે મારો મંતવ્ય એ છે કે આ પાણીનો આ જે પંપના જે લેવલ છે એ લેવલ આપણે વધારવા જોઈએ ઓછામાં ઓછા 10 ફૂટ, સો that આ આગામી ક્યારે પણ વર્ષોમાં જ્યારે પણ આ રીતનું પૂરની પરિસ્થિતિ સર્જાય ત્યારે લોકો પાણી જે જરૂરિયાતની વસ્તુ છે એનાથી એ લોકો વંચિત ના રહે અને દરેકને વ્યવસ્થિત એ લોકો એમના એ કરી શકે. મારું નામ છે વિલિયમ જેકબ પાયસ.